હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે પાલકમાંથી નવો નાસ્તો બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ પાલકને મેં આ રીતે કટ કરી લીધી છે, એટલે આ રીતની જ રાખવાની છે, આખી કટ કરીને. મેં ધોઈને કમ્પ્લીટ કોરી કરી લીધી છે. તો જે પાલક ના ખાતું હોય ને તો આ રીતે નાસ્તો બનાવો ને એ બી પાલક ખાય. આ પાલક ખવડાવવાની નિંજા ટેકનિક. હવે બાઉલમાં આપણે અહીંયા આગળ મેં કનકી કોરમાનો લોટ લીધો છે, એક વાડકી. એક વાડકીમાં થોડુંક ઓછું બેસન લઈશું આપણે. હવે એમાં થોડાક મસાલા કરીશું. લસણની પેસ્ટ એડ કરીશું, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું, અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. હવે આપણે એની અંદર બીજા મસાલા એડ કરીશું. તો અહીંયા આગળ ચમચી લાલ મરચું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે એમાં એક ચમચી લીંબુનો રસ એડ કરીશું. હવે લીંબુને બેલેન્સ કરવા આપણે ખાંડ એડ કરીશું, તો થોડાક ચટપટા હોય ને એટલે સારા લાગે. થોડી હિંગ એડ કરીશું, એક ચમચી ધાણા એડ કરીશું. હવે બધું મિક્સ કરી લઈશું પહેલાં આપણે, અને થોડું થોડું પાણી એડ કરીને એવું સરસ બેટર બનાવી લઈશું આપણે. હવે થોડું થોડું પાણી એડ કરીને એને બેટર બનાવી લઈશું આપણે સરસ. જો આ રીતે આપણે થીક ખીરું રાખીશું આ રીતનું. હવે આપણે એને રેસ્ટ આપીશું, જેથી અંદર ખાંડ ઓગળી જાય સરસ. દસ મિનિટ રેસ્ટ આપીશું. દસ મિનિટ થઈ ગયું છે. હવે આપણે એની અંદર ચપટી સોડા એડ કરીશું. હવે સહેજ પાણી એડ કરીશું આપણે અને મિક્સ કરી લઈશું. તો આપણે ખીરું થોડુંક થીક જ રાખવાનું છે. અહીં આપણું હવે બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે બનાવી લઈશું નવો નાસ્તો. અહીંયા કાણાવાળી પ્લેટને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે પાલકના પાનાને આ રીતે મૂકીશું અને એની પર બેટર થોડું થોડું લગાડી લઈશું આ રીતે. આ રીતે પાલકના પાના પર લગાડી લેવાનું છે. હવે આ રીતે આપણે બીજા પાના પર બી લગાડી લઈશું. આ રીતે આપણે બીજા પાના પર બી લગાડી લીધું છે. આ રીતે આપણે બધે બેટર લગાડી લેવાનું છે આ રીતે એક એક પાના પર. હવે આપણે એની પર બીજું પાનું મૂકી અને આ રીતનું ફરી આપણે બેટર લગાડવાનું છે. એમ કરીને લેયર કરવાનું છે આપણે. આ રીતે મેં ત્રણ પડ કરી લીધા છે. હવે એની પર આપણે પાલક એડ કરી દઈશું આ રીતે. હવે આપણે સ્ટીમ કરી લેવાનું છે અને આ રીતે મેં એડ કરી દીધી છે. અહીંયા મેં સ્ટીમ કરવા માટે પહેલેથી પાણી ગરમ કરવા મૂક્યું છે, તો ઉકળી ગયું છે આપણું. હવે આપણે સ્ટીમર સ્ટીમ કરી લઈશું એને. તો અને વીસ મિનિટ આપણે સ્ટીમ થવા દઈશું ધીમા તાપે. હવે વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે ચેક કરી લઈશું.
હવે આપણે ચક્કુ એડ કરીને ચેક કરીએ છીએ તો આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. હવે પ્લેટને બહાર કાઢી લીધી છે. હવે આપણે ઠંડી થવા દઈશું. હવે આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે કટ લગાડીશું એને. તો આપણે ચોરસ કટ લગાડવાના છે. આપણે ચોરસ જો આ રીતના આપણે લેયર થયું છે. હવે આપણે એને વઘારી લઈશું. તો આને તમે તરી બી શકો છો. એને વઘારી લઈશું. તો અહીંયા આપણે થોડુંક તેલ લઈ લઈશું. તો અહીંયા મેં દોઢ પરી તેલ લીધું છે અને ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રઈ એડ કરીશું અંદર. અહીંયા આગળ આપણે રઈ એક ચમચી એડ કરીએ છીએ અને તતડવા દઈશું રઈને. આપણી રઈ તતડી ગઈ છે. થોડા તલ એડ કરીશું આપણે. આ રીતે કટ કરેલું લસણ એડ કરીશું, જેથી લસણનો ટેસ્ટ સારો આવે એટલા માટે. હવે શેકી લઈશું આપણે એને. ક્રન્ચી લસણ લાગે ને એટલે આ રીતનું નાખવાનું આપણે અંદર. હવે એડ કરી દઈશું પાલકનો નાસ્તો આપણે અંદર. હવે મિક્સ કરી લઈશું બધું આપણે સરસ. તો સરસ આપણે વઘારી દીધા છે. તો હવે ધાણા એડ કરીશું ઉપરથી અને મિક્સ કરી લઈશું આપણે. આપણા રેડી થઈ ગયા છે વઘારીને બી સરસ એવા. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું, એને પ્લેટમાં લઈ લઈશું. તો આપણો પાલકનો નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.